ફાઇનલી આપણો ન્યૂ મેમ્બર આવી ગયો છે, જો કે પાછળ રખડે છે, તમે જોઈ શકો છો. કઈ વિયાણી છે ખબર છે? આપણી khdeli વિયાણી છે. આપણી ભેંસ આ નથી વિયાણી, વિયાણી બીજી છે ને પાડી અહીંયા આવીને ઊભી છે. જો કે એ પણ તૈયારી છે, એક બે દી કાઢશે હવે. આ પાડી અહીંયા આવીને પડી છે, કેમ કે ભેંસ સામી છે khdeli, એ વિયાણી છે. કાલે કીધું હતું ભાઈ નક્કી ના હોય, રાતે વીઈ જાય. હા, 6:30 વાગે વીઈ ગઈ ને પાડી લઈ આવી છે. જોતું તો એ જ આવી ગયું. હવે આ પણ આપી દઈએ એક પાડી.
તો સેજલ આવી ગઈ છે પાડીને ઊભી કરવા, કેમ કે એને ખાલી એમ કહે કે ના ભેંસ વિયાણી એટલે સીધી ઉઠીને તરત જ આવી ગઈ અહીંયા. અત્યારે જો એને રમાડવી જ છે પાડીને, કાંઈ કે ઊભી થા, મારશે ને ગમે એટલું કરશે. જો પાડીને એટલો પ્રેમ, એટલો એને ગાય ભેંસ ઉપર એટલો અતિ પ્રેમ, એટલે વાત જ ના પૂછો.
ઉઠીને આવી છે સીધી જે પાડી રમાડવા.
કેમ કે પહેલેથી જ એ નાની હતી ને ત્યાંથી જ એવાને એવા એવા છે કે ગાયું ભેંસનો પ્રેમ વધારે છે.
છાણવાળા પગ ભરાય પણ એ નહીં જોવાનું.
તો આપણે બધી જો સવારમાં ભેહું બધી લઈ આવ્યા છીએ ચારવા આટું ને khdeliને રાખી ઘરે. આજે સવારે વીંગી ગઈ 6:30 વાગે ને પાડી લઈ આવી છે આપણી khdeli. ચોથી એ જ આવી ગઈ. 11મા નંબરની વિયાણી છે. તો અત્યારે હજી બધી ભેહું નાખી ને આ બાજુ પટ્ટે ચડાવી છે નિશાળ બાજુ. ને જો આજ લગભગ ટાઈમ આવ્યો તો ગોરીને ભરવા આવવાના છે, તો આપણો ખાવા ગયો ભેગો જવા દેવાનો છે, કેમ કે ગાયને હવે ને ચેપું વારી દીધું છે રાજભા. ભારી લોહણ તો થઈ ગયો, બગલા જેવું છે ને, ચમકે છે આ ચમકે. તો એને પણ આજે ભરી દેવાનો છે ભેગો. તો અત્યારે બે હું બધી આ બાજુ ચક્કર મારવા નીકળી ગઈ. ઘડીક વાર આ બાજુ રખડાશો ને પછી ઓલી બાજુ ટપાડી નાખશો. તો આપણી બધી આગળ હાલવા માંડી, અડધી અડધી હજી પાસે રહી ગયા છે ઊભા. આપણી જે khdeli વિયાણી છે ને એ આ ભેંસની છે, પેલું વેતર વિયાણી છે. કે આપણી આ khdeli નાની બની ગઈ, આની બીજી દીકરીઓ પણ ભેગી જ છે. ત્યાં ગઈ એક તો હમણાં ગઈ આગળ વહી ગઈ. એક આ લાઈનમાં હાલી જાય ને પેલા નંબરમાં એ, બીજા નંબરમાં છે એ પાડી એની જ છે, અને ત્રીજા નંબરમાં છે ને એ પાછળ રહી ગઈ છે, નાનકડી છે. નાનકડી તો નથી, 3 વર્ષની 2.5 વર્ષની છે.
એ પાછળના ઘેરામાં છે. એટલે આની આપણે ટોટલ 5 પાડીઓ છે. બે તમને દેખાડી, બે ઘરે છે. આ વર્ષની પાડી છે એટલે એ ઘરે છે. બીજી આપણે આના જેવડી છે, ગયા વર્ષની ભેગી જાય છે આગળની પાડી. તો આપણે છે ને આ khdeli નાખી આવ્યા હતા ઘરે, કેમ કે પગ દુખતો હતો તો આપણે કીધું કે ઘરે રહીએ, ઘરે ના રહે ને ભાગીને આવતી રહી. ને એક અહીંયા છે ને હજી બે પાછળ છે, નવ ચાંદરી બે બે પાછળ છે. આપણે શું છે કે ભેહું આગળ ભાગી જાય ને વાંધો એ પડે છે. તો આપણે છે ને જો બધી ભેહું છે ને મેકઅપ કરી લીધો ફૂલ, કેમ કે ગારામાં બેસી ગઈ હતી, કે એની ગરમી બહુ હતી. તો જે પાડીને ફૂલ આપણે ગરમીમાં છે. ચાંદરી જે વાહે છે બે આવી ગઈ, ગાયો પણ આગળ નીકળી ગઈ. હવે ફૂલ ગારા કરીને નીકળી ગયો. હવે આપણે ઓલી ભેની ધ્યાન રાખવાની છે એકને, એ વ્યાવાની તૈયારી છે. એક બે દી લઈએ હવે, નક્કી ન હોય રાતે લઈએ. જાફરીને પગ આપણે જલાઈ ગયો છે હાવ, એ લુલકાવા માંડ્યા હા. આનો હજી પાર્ટનર દેખાતો નથી એટલે ફરાર થઈ જશે કે નક્કી ન હોય, કેમ કે હજી રોજડી લગભગ નીકળી ગયા કે નથી નીકળી. હજી પાણીમાં બેઠી હોય ને એ બધી વાહે આવે, આ બધી ગારામાં જ નીકળીને આવે. અત્યારે છે ને જો બધી ભેહું હમણાં ચરે છે, જો કે જે ધરાય ધરાઈને અમુક બેહવા માંડી છે, ઓલી બાજુ ચરે. અને આપણો રાજભા, જમના અને રાધા સામે બેઠી ગઈ, મંગુન ગોરી આ બાજુ બેઠા છે આરામથી, કૃષ્ણ અહીંયા ઊભી છે. અને આપણી બાજુમાં છે રતન. આપણે લાંબા હોતા છીએ તો કે હવે ઊભું થવું પડે, કેમ કે પાડો જાય છે ઓલી બાજુ. તો પાણી બોટલ ભરી આવ્યા તો પાણી પૂરું કરી લીધું, થોડુંક રહ્યું તો હવે ભેહું નાખવી છે ઘરે. ને આ ભાઈ બંને આપણે રામ રામ છેલ્લા છે આજે કીધું ભાઈ ગાડીવાળાને ફોન કરી દીધો છે. તો આપણી ગોરી ભરવા આવશે ને તો ગોરી ભેગું આને લેતું જવાનું છે. આરાધના ધામ છે ને અહીંયા ગૌશાળા મૂકવાનું છે, કેમ કે ગૌશાળા પાંજરાપોર છે, અહીંયા પાંજરાપોરમાં મૂકી દઈશું. કેમ કે આપણે ગાયને બહુ હેરાન કરે છે ને, ગાયને હવે 6 મહિના ગાભ છે ને એટલા માટે છે ને આપણે મૂકવો છે. નકર બળદ દ્વારા ભાઈ ઘણી કહે બળદ હાટું દઈ દેવો છે, હું ઓલો લઈ જાઉં છે. તો આપણી ના નથી, બળદ માટે દઈ દેવાનો જ છે. આ તો પછી શું કરે કે કોઈ લેવા આવજે નહીં. અત્યારે બળદનું કાંઈ વેલ્યુ નથી, નકર આનો રૂપ બૂપ કાંઈ ઘટે એમ નથી, એવો લોટકો એવો છે, શરીર બહુ ખટકી ગયો છે ભાઈ.
જો આપણા ભાઈ બંને સર્વિસ થઈ ગઈ, લાકડી ભાંગી ગઈ. વજનવાળા લાકડી હતી ને લેતા નતા, ઘરે રાખતા હતા. અને બાકી બેહું પાણીમાં, કેમ કે આજે સવારનો ભાઈ એવો છે, ઉપાડો લીધો છે. ભેહું મૂકીને ભાગી જ જવું છે આમાં બીડમાં. અને બાકી બેહું બધી પાણીમાં. ઘડીક વાર આને બેહવા દેવું ને પછી આગળ હાંકશું. હા, દોડી દોડીને થાક્યો છે. બીજો વાંધો કાંઈ ન હોય, પણ આના પછી થકવી દઈએ ને આના જેવા, એટલે પછી તકલીફ પડે, પછી આને વેચવો જ પડે. કેમ કે આ વખતે ડૂચો નથી ને એને થોડોક દોડવે વધારે. ના આપણી રાધા વાછડો ધાવી લીધો અત્યારે. અત્યારે થાય ને તો ત્રણ ફેરા ધાવી ગયો છે, હજી બપોર નથી. તો અત્યારે જો આપણી બધી ભેહું નાખી નાખી ઘરે. હવે ભેહુંમાં હે ને એકે પાણીમાં ત્યાં બેહે નહીં. અહીંયા ખાડામાં બધી હે ને કલાક દોઢ કલાક બેઠી રહેશે, પણ અહીંયા નહીં બેહે કે પાણીમાં ફૂલ પાણી ભર્યું છે. તો કે આપણે પાણીમાંથી જાય છે. આ બાજુ નદી જો કે ફૂલ ભરાઈ ગઈ છે. પણ શું છે, પાણી પડતર પાણી છે. પડતર પાણી છે ને એના હિસાબે એને ખંજવાળ આવે છે ભેહુંને. નકર આપણી ભેહું પાણીમાં નીકળવાનું નામ નથી લેતી. સવારે સવારે ના નીકળે, પણ નથી નીકળે અત્યારે. જો પાણી બેહે નહીં, ખાડો હોય એમાં બેસે, બધી બેસી જાય છે. ને પાડો આપણો પાછો બીડમાં ભાગી ગયો છે. જો કે સર્વિસ કરી લીધી ઘણી ફેરા, ત્રણ ફેરા સર્વિસ કરી, ભાગીને ગયો તો એ ત્રણ ફેરામાં વારી આવ્યો, પાછો ભાગી ગયો. હવે આ ભેહું બધી ઘરે મૂકી પછી ગાડી લઈને જાઉં. જો આવી જાય તો વાંધો નહીં, નકર પછી વામ ભરી ભરીને પડશે બે ચાર. ને ગોરીવાળા ભાઈ લેવા આવવાને ફોન તો કર્યો, ગાડીનું મેળ આવ્યો એટલે કે ભરી જઈશ. આપણે એક રૂપિયો નથી લીધો, એમ કે આપણે હગામાં દીધી છે હાવ, ને આપણે મફત જ લઈ આવ્યા હતા. જોકે લઈ ભાઈને દૂધ પીવા જોઈએ છે. રાધાને કીધું હતું પણ રાધાને ના પાડી દીધી. અત્યારે જોઈ છે એના ગાય છે, પણ એ રિપીટ બહુ થઈ ગઈ છે એટલે દૂધ બારી ગઈ છે હવે. તો બધી નાખી નાખી ઘરે. હવે અહીંયા રસ્તો સારો થઈ ગયો છે. હવે જો આ બાવળો છે ને મોટો, બે બાવળ હતા, એક આ બાજુ નમી ગયો હતો, એમાંથી દાર ઉગી ગઈ પાછી, એ આ બાજુ નમી. તો ગયા વર્ષે પડ્યા ને ભાઈ કાપી નાખી દીધો દાંતણીયા બાવળ. આ બાજુ એક હતો મોટો, એ કાપી નાખ્યો. એકાદો બે અહીંયા હતા, એટલે વીઘો એક જગ્યાએ રોકતા હતા. આ બાવર છે ને દાંતણીયા, ભેહું બધી ભાગી ગઈ આ બાજુ, કેમ કે હજી ચરવું જ છે ને, ઘરે જવું નથી. ઘરે તો હવે જાશે હમણાં, પડશે ને બે ચારને.
હવે બધી નાખી લઈ. તો અત્યારે આપણે ને બધી ભેહું છોડી ઘરે જ રાખી આ બાજુ. અહીંયાથી વિચાર કરીએ સામે કાંઠે ચડાવી દેવું. તો khdeli આપણે ને ભેગી લઈ લીધી છે, કેમ કે સવાર ભાગીને આવતી રહી હતી, જર પડી નથી, પાડીને મૂકીને ભાગી આવી. વળી નદીમાંથી પકડીને પાછી ઘરે પહોંચાડી. અત્યારે આવી ગઈ ભેગી. કેમ કે હવે એને થોડોક હેત આવ્યો, કેમ કે પહેલી વેતરી રહીને ખબર હોય નહીં. ઓલી બીજી વેતર વાળી એ પણ એમ છે, હવે ભાગશે ઘરે. આવ જોતા તેમ કોઈ કહે નહીં કે ભાઈ વિયાણી એ ખડેલું. એટલે આવમાં છે જ નહીં કાંઈ એવું જોવાનું નહીં વધારે કે આવ ઉતારશે તો જ દૂધ કરે. આને જો પગ જલાણી ગયો હા, ને ખડ હા પૂરું થઈ ગયું, ખાલી લીલું દેખાય, મોઢામાં આવે નહીં એવું. બધે રખડશે આમ ધીરે ધીરે, બધા છૂટા છવાઈ હવાની રીતે રખડવાનું. એ એ પાછી પાછી આપણે વ્યાં તો કંઈક તકલીફ હોય તો ઘરે રાખે, બાકી ના હોય ને એટલે ભેગી જ હોય. સવાર મૂકીને ભેહું ભાગી નીકળી હતી, પછી માનવ પકડીને વાયરી હતી, કિલો ઉપર એમ ભાગી આવી હતી. કેમ કે અત્યારે હેત આવી ગયો છે, પછી આવું ઘડીક વાર ચરીને પછી ભલે ભાગી જાય. તો આપણી ભેહું છે ને બધી જો છૂટી છવાઈ ચરે છે, કેમ કે આ છે ને ખાડો હતો પાણીનો ભરાય છે આખો તરાવડો. બધે જ આ બાજુ બધે મોરમ કાઢી લીધી છે. આમાં ફૂલિયો દેખાઈ જાય છે મોટો, એ નદીનો છે. આ ફૂલ તો કંઈ નોર્મલી છે, કાંઈ કામનું જ નથી ખાલી. કેમ કે પાણી બધું છે ને આ જમીન અહીં ધોઈ બધું પાણી અહીં નીકળી જાય. ખાડો આ ખાલી ભરાય નીચેનો, એટલે ભેહું બે શકે એટલું જ ભરાય, વધારે ભરાય નહીં. ને આમાં જ બધો કાપ કાઢી લીધો છે, એટલે અત્યારે બધી ભેહું આરામથી ચરે છે. અડધી આ બાજુ છે. khdeli આપણી લગભગ ભાગી ગઈ છે, દેખાતી નથી. અહીંયા હશે તો ભેગી ચર્યા રાખશે, ક્યાંય જાહે તો નહીં, લગભગ તો છે જ. કેમ કે ભૂખી રહ્યા હવા ચરે નહીં ઘરે હોય તો. લગભગ દેખાય છે, જો અહીંયા છે ને અહીંયા ચરે જ છે, જે ગઈ નથી ઘરે.
કાલે થોડાક નાટક કરશે સવારમાં, કેમ કે છૂટી નથી ને એટલે થોડાક દિવસ કરશે જ હવે. રાજને છોડીએ એવા ભેગો તેને બાંધી રાખો તો રાધા ઘરે ભાગી જતી હતી ને, તો દોરડા લીધા ને દોરડે બાંધી રાખ્યું ગળામાં, કેમ કે પછી ગાડી આવશે ને એટલે પકડવા નહીં દઈએ, થોડોક તોફાન બહુ કરશે. કેમ કે માર કાયમી ખાય છે વધારે, ગાયના હવે એને હાડકાને ભારી કરી નાખી છે, એટલા માટે દેવો પડશે ફરજિયાત. આમાં હવે ગાયને કાંઈ જરૂર છે નહીં, એટલે આપણે દઈ દેવાનો જ છે એ. બાકી તો અડધી જ આપણે અહીંયા રખડે છે. અહીંયા બધા શું છે કે ઝીંઝો ખોળ છે ને એ થાય છે, કે એ કોયરા રાખે ને ખાધા રાખે ભેહું. આમાં વળી પાડો ગંધ લે છે બધાની, કેમ કે ભેહું બીજી આવે છે આ બાજુથી, તો પાડો છે ચક્કર મારી ગયો છે એટલે એને ખબર પડી ગઈ, એટલે એ બધા નોખો જ હોય. અહીંયા આવે એટલે ગમે જો માથા મારશે.